વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં રાત્રે અંધારપટ છવાયો હતો. લોકોને આખી રાત અંધારામાં પસાર કરવી પડી હતી. અલબત્ત અસહ્ય ઉકળાટના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. આ સ્થિતિ વચ્ચે વીજ કર્મચારીઓને ફોલ્ટ ન મળતા લોકો રોષે ભરાયા હતા અને બરાનપુરામાં વીજ પેટા વિભાગીય કચેરી ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો. વીજળીના ધાંધિયાથી વિસ્તારના દસ હજાર ઉપરાંત લોકો હેરાન પરેશાન થયા હતા. હાલમાં છેલ્લા થોડા સમયથી વીજ વાયરો અને ટ્રાન્સફોર્મરમાં આગ અને ધડાકાના બનાવો પણ વધી ગયેલા વીજ ભારણથી બની રહ્યા છે. તેની સાથે જે તે વિસ્તારમાં કલાકો સુધી વીજ પ્રવાહ ખોરવાઈ જાય છે. માઝા મુક્તિ ગરમીમાં વેરણ બનતી વીજળીથી લોકમાનસમાં ઉશ્કેરાટ વ્યાપવો સહજ છે. પરિણામે ઉનાળામાં લોડ વધતા જ ઉપકરણોમાં આગની ઘટનાઓ બની રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રિના સુમારે બરાનપુરા વિસ્તારમાં ફીડરમાં લાંબો સમય સુધી વીજ પુરવઠો ખોરવાતા તેમના અસરગ્રસ્ત રહીશોએ અહીં ભારે હોબાળો મચાવ્યો હતો. દસ હજાર લોકોએ અંધારામાં રાત પસાર કરી. કેટલાકના ઘરમાં રાત્રે જમવાનું પણ નથી બન્યું.
બરાનપુરા તમામ જયસિંહરાવની પાકા, બરાનપુરા જાસદ મોલ, બરાનપુરા ખારવાવાડ, તમામ બરાનપુરા વિસ્તાર સાંજે સાંજે સાત વાગ્યાથી લાઇટો બંધ છે. જ્યારે બી એમને પૂછવા હોય તો અડધો કલાક પછી ચાલુ છે, કલાક પછી ચાલુ. હવે તો એવું છે કે અમને ફોલ્ટ જ નથી મળતો તો સવાર બી પડી જાય. અમારા ઘરમાં નાના બાળકો છે, પ્લસ ઉંમરલાયક લોકો છે, જેમને ગભરામણ થાય છે. લોકોના ઘરે જમવાનું નથી બન્યું હજી લગી. અમને લાગે કે ફોલ્ટ થાય, ના નથી કહેતા, પણ વ્યવસ્થિત જવાબ તો આપો તમે. અડધો કલાક, કલાક છે, કલાક છે, અડધો, અને જવાબદારી કે ડી કે જેઈ છે ફોન ઉપાડવા, રિસીવ કરવા તૈયાર નથી. એમની કોઈ જવાબદારી બનતી નથી. ચાર માણસ કઈ રીતે આટલું બધું હેન્ડલ કરી શકવાના? બાજુમાં ગેની ગેટ જોઈને ત્યાંથી તમે લોન પર માણસ લઈ લો. તમારે મશીનરી છે, તમે ફોલ્ટનો તમે વાત કરો અને કોઈ માણસ તરીકે જવાબ આપવા તૈયાર નથી. જે ડીની શું જવાબદારી? આટલો મોટો જવાબ ફોલ્ટ થતો હોય તે ક્યાં છે અત્યારે? દસ વખત મેં મારા ફોનથી ફોન કર્યો, રિસીવ કરવા માટે તૈયાર નથી. જ્યારે કંઈ મોટું તંત્ર અહીંયા, જ્યારે કંઈ મગજ મારી તારે આવીને ઊભા રહેશે અહીંયા બાજુ.